નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જોઈએ આજના હવામાન વિભાગના સમાચાર. મિત્રો, ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને મિત્રો, આ વરસાદ ક્યારથી પડશે? આ દરમિયાન ફરી એકવાર હવામાન નિષ્ણાત મિત્રો તેના વિશે આગાહી કરી છે. અંબાલાલ પટેલ જણાવ્યું છે કે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સર્જાશે. ઉત્તર ગુજરાતના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. વધુમાં મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આરબ દેશમાંથી વંટોળ આવી રહ્યું છે, જેના લઈને પાકિસ્તાન, કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ભાગોમાં વંટોળની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો, 10થી 14 મે દરમિયાન ભારે પવનની સાથે છોટા પડવાની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને પંચમહાલ, વડોદરા, સાબરકાંઠા અને ખેડામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે અમદાવાદ સહિતના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે વરસાદનો રાઉન્ડ પૂરો થયા પછી પુનઃ ગરમીમાં વધારો થવાની શક્યતાઓ છે. મે અને જૂનમાં દરિયા કિનારે ચક્રવાત સાથે પવનનું દબાણ સક્રિય થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે 16 મે બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો, 16 મેથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની શરૂઆત થવાની શક્યતાઓ છે. પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા ચક્રવાત સર્જાવાની શક્યતાઓ વધુ રહેલી છે. 24 મેથી 25 જૂન વચ્ચે ગુજરાતમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. આ સાથે મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસાની વહેલી શરૂઆત થવાની શક્યતાઓ પણ રહેલી છે. 17 જૂન બાદ ગાજવીજ અને પવન સાથે વરસાદ પડી શકે છે. આ તરફ અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આ વર્ષે ગુજરાતમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે.